મારા ખેડૂત પતી ગયો, મારા ખેડૂત પતી ગયા. એ મારા ખેડૂત વાળા કઈ નથી વધ્યું. મારો બાપ, મારા ખેડૂત, મારા ખેડૂત પતી ગયો, મારા ખેડૂત પતી ગયા. એ મારા ખેડૂત વાળા કઈ નથી વધ્યું. મારો બાપ, મારા ખેડૂત.
તો મિત્રો, સોશિયલ મીડિયા પર એક વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે ખેડૂતોને પોતાનો પાક નિષ્ફળ જતા તેઓ પોખ માંડીને રોઈ રહ્યા છે. હવે મિત્રો, આ વિડીયોને લઈને ઘણા બધા લોકો સારી કોમેન્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો ખરાબ કોમેન્ટ પણ કરી રહ્યા છે. ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે આ ખાલી માત્ર એક રમત કરે છે, પરંતુ તેમને કોઈ આવી વેદના નથી પાક નિષ્ફળ જવાની. તો મિત્રો, ઘણા લોકો આનું સમર્થન પણ કરી રહ્યા છે. જો કે મિત્રો, હાલ આ વીડિયો છે તે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો તમારું આ વીડિયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.